कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
Okay, welcome back to the channel. આજે મમ્મી ક્યાં જઈએ છે આપણે?
Isle of Wight.
Isle of Wight. કેટલા દિવસ રોકાવાનું છે?
ત્રણ દિવસ, કાલે ગુરુવાર પાછા.
Three days. પાછળ આખી ડેકી ભરી છે. એવું લાગે કે એવું લાગે કે આપણે એક મહિનો રોકાવાના છીએ.
એક દિવસ હોય, ત્રણ, એવું જ હોય.
હું જ્યારે અહીં આવું ને ત્યારે મારે ખાલી એક થેલો જ હોય. તમે લોકો ગમે ત્યાં જાઓ કે ડેકી ભરી નાખો.
હમ પણ તું જે માગીશ એ મળશે તને, ઘરની કમી મહેસૂસ નહીં થાય એમ.
ના, સાચી વાત છે, સાચી વાત છે.
હમ
કેટલા કલાકનો રસ્તો છે પપ્પા?
અહીંથી ત્રણ કલાક સાઉથ હેમ્પટન અને સાઉથ હેમ્પટનથી ફેરી લેશું એટલે એક કલાક ફેરી,
હા,
એટલે ચાર કલાક છે ને એમ, અને વચ્ચે આપણે ટ્રાફિક હોય એટલે થોડા કઈ ઊભા રહીએ એ અલગ એમ.
ચાર કલાકનો રૂટ થશે. એકાદો બ્રેક લઈએ એટલે એટલે આપણે નવ વાગે એટલે નીકળ્યા કે આપણી ફેરી તો દોઢ વાગ્યાની છે, પણ આમે અડધો કલાક વહેલું પહોંચવું પડે, એક વાગે પહોંચવું પડે.
હમ
ટ્રાફિક ને વચ્ચે બ્રેક લઈએ ને એમ કરીને એટલે આપણે બાર વાગ્યાનો ટાર્ગેટ છે કે બાર સાડા બારે પહોંચી જાય.
સાડા બાર આજુબાજુ પહોંચવાનું.
અત્યારે અમે સર્વિસે આવ્યા છીએ અને નિકુંજ અંકલની વેઇટ કરીએ છીએ. કહાન સેડલી જાય છે ત્યાં,
સેડલી કઈ નથી જતો, હેપીલી જાય છે, એનો ફ્રેન્ડ મળવાનો છે ને.
એનો ફ્રેન્ડ છે હિયાન,
પણ આમાં આપણી માટે તો સેડ ને નહીં?
એ આપણી માટે પેલું થાય કે મિસ કરશું તને અમે.
હું મિસ કરશું કહાન તને.
હા, કહાન તને બહુ મિસ કરશું.
કેટલી વાર હતી સીધું ન્યા
હા હા,
ફોન કરજે,
તું ફોન કરતો રહેજે અમને.
ફોન કરતો રહેજો, ઓકે?
સીધું ન્યા
તું તું નથી કરતો અમારે એટલે દૂર વહી જતો. એ બિચારો તો ખાલી ત્રણ કલાક જ છે.
પાણી ક્યાં થયું?
કહાને ઢોળ્યું હમણાં. કહાન ચલો, આવી ગયા લોકો.
સીધું ન્યા
એને ચલાવવા માટે તારે એક પાઉન્ડ નાખવો પડે તો સરસ ચાલે.
ઓના તો ક્રેડિટ કાર્ડ નથી.
ઓકે, ના ના ના, અહીંયા છે, પાઉન્ડનું પણ છે, બે છે.
અહીંયા અહીંયા જાય.
કઈ નહીં, રિટર્નમાં કરશું આપણે, થાકી જાય ને તું ત્યારે. ઓકે.
કહાનનો ફ્રેન્ડ અને નિકુંજ અંકલ પણ જોઈન થઈ ગયા છે. હું જોવો છો ટ્રાફિક કેટલી છે ઈ?
હા, ટ્રાફિકમાં જોઈ લઈએ ને.
ટ્રાફિક એટલે હમણાં બાર ને પાંચે પહોંચશું.
હા, એટલે જો આપણે અહીંથી આ એરપોર્ટ ઉતરી લેવું.
વરસાદ ઓછો થઈ ગયો અત્યારે, થોડું ખુલ્લું લાગે થોડુંક.
હમ થોડોક ઉજાસ દેખાય છે.
તેથી આપણે ત્યાં આવી ગયું. ગાડી ચલાવવા રૂપા રૂપા ફાઇનલી અમને હવે જોઈન થઈ છે.
ગાડીને હાચીની જ બાકી છે. હા,
આજે તો મળી જ નથી એમ.
મળી નહીં આજે. બાબાને મળવા આવું તો પણ આ વરસાદ હતો ને કાચો બાને બે વાર મળી.
વરસાદ આજ તો પણ આપણે ચાલુ છે ને એ વરસાદ ચાલુ થયો. હવે આ પહોંચ્યા બંધ થઈ ગયો, હવે થઈ જાય બંધ.
હા હા, મંદિર થાય.
બાને રસ્તામાં કીધું ભગવાનને ખાલી એટલી પ્રાર્થના કરો કે વરસાદ બંધ થઈ જાય.
તો બંધ થઈ જાય ને તોય આ
સાચી વાત છે.
ઇન્દ્રદેવને કહીએ હવે તમે છે ને જ્યાં ન જોતો હોય ત્યાં વરાવો, અમારે નથી જોતો.
હા, અમે કહાને તો સવાલ ઉપર હું તો સવાલ કરું, તારા પપ્પા કેમ ના પાડે છે? મેં તો તને ઇમરજન્સી ભૂખ લાગી હોય તો તો છે ને અમે થોડું બિસ્કિટ કે એવું ખાઈ લઈએ, એ બી પપ્પાને ખબર ના હોય ત્યારે.
આ ફેરી ખાલી થઈને બાદ જવાનું છે રૂપા આપણે.
હમ.
લગભગ હાફ એન અવરમાં થઈ જશે ખાલી. હાફ એન અવર નહીં પણ દસ પંદર મિનિટમાં થઈ જશે.
હમ
આપણને લેવા મળશે હમણાં.
આપણી દોઢ વાગ્યાની છે.
આપણે દોઢ વાગ્યાનો ટાઈમ છે આપણો.
કાઢી નાખશે.
હાઈટ વાળા હોય ને એને અલગ.
નહીં, બોક્સ નો કાઢે, ટ્રોલી વહી જાય મમ્મી.
અહીંયા જ અટકી જાય.
અહીંયા અટકી જાય.
આ અહીંયા નો જાય આ ગેટમાંથી. એને
આપણે તો વહી જાય ને.
હા હા,
આપણી તો વહી જ જાય ને,
નથી આપણને નાઈ પાડી દીધું.
ના પાડ દે ને તરત જ તે. આ ફેરી છે આપણી રેડ અને
પડી ગયું.
તો ઘણું ભરાય. કેવા એન્જિનિયર કામ કરે છે, કેવા ભગવાને મગજ આપ્યા છે બધાને.
તો એ
આ બધા વિશ્વકર્મા છે ને એના વંશજો એના બધા.
હા, વંશજો એમ ને એ વાત બી બરાબર છે. કંઈક તો હશે ઇનોવેટિવ. જમીનમાંથી તમને સીધા પાણીમાં લઈ આવ્યા. હાલો,
ઓલ ઓલ બાકી છે.
એને છેલ્લે આપણને પેલો વહી જઈએ એમ જવા દઈને તો.
મજા આવી તમને ગાડીમાં? આંટી કહેતા હતા કે આ લોકોએ બહુ મજા કરી કે બધી ગેમ્સ રમ્યા ને, હે ને? અહીંયા અહીંયા પ્રિપેર કરીને આવ્યો હતો બધું કેમ?
આ બાજુ આવી જાઓ. એ તો લેપટોપમાં ક્યાંક મૂવી
એ મૂવી જોતો હતો ક્રિશ તો. ફાઇનલી આપણે બધા મળ્યા એક સાથે.
એરપોર્ટ લેપટોપમાં કનેક્ટ થઈ જાય ને, એરપોર્ટ હોય લેપટોપમાં કનેક્ટ થઈ જાય ને મેકબુક.
એટલે હા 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 મમ્મી પપ્પા ગોઠવાઈ ગયા પણ એમ.
આ દાદા હકાવશે.
દાદા હકાવ, તમે હકાવવાના પપ્પા આજે? આજ કા ક્રિશ કે દાદા હકાવશે ફેરી કે હવે.
અહીંયા આપણે બેઠા છીએ ને, જવા દે, ભરાઈ જાય એટલે.
હા હા, ઓલા લંડનમાં બસની જેમ ઉપરના માળે ચડી ગયા છીએ અમે.
લંડનમાં બધા કે લંડન મેં કેટલી બે મહિના કરી.
બે મહિના બસ કઈ તમે હજી બે ત્રણ મહિના કહ્યું તો તમને પીઆર કરી દેત.
હા હા. ચડવામાં તકલીફ પડી હતી દાદર કે વાંધો નતો આવ્યો? ચડાઈ ગયું તું? હા હા, આમ નાના નાના છે ને થોડાક, એટલે હું કહું હું કહું પકડવાનું છે એટલે નો વાંધો આવે. હમ. હાલો. આમ તો ખાલું થઈ ગયું છે બધું, પેક થઈ ગયું ને દરવાજો આ? હમ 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 હમ. પછી કે ઉપર બને તો મેં તમને ખાલી નીચે નીચે ફરવા કીધું, ઉપર તો આવવાનું કીધું.
અહીંયા જ જવાતો હો.
ઉપર એક આટો મારતો હોય જ નહીં.
ઉપર ના છે.
ના, એ બંધ છે.
મને લાગે આ પવન ને બધું છે ને એટલે આપણા સિવાય કોઈ ઉપર નહીં હોય. ચાલુ થઈ ગયું.
આપણે જે
હા, ગઈ ને, ચાલુ થઈ ગયો, દૂર ગઈ ને.
હા,
આપણે નોર્વે અમે ક્રૂઝમાં ગયા ને, તો આવું જે ડેક હોય ને, એ અહીંયા બધા ગ્લાસ ના પેલા આવા આવા આવીને, અને અહીંયા અહીંયા છે ને થોડી થોડા ડિસ્ટન્સ ફરતા બધે જકુઝી.
હા, એ તમારો જોયો તો મેં વિડીયો.
એટલે આપણે પેલો હોટ બાથટબ નો આવે, પેલો બુલબુલિયા થાય, એ એમાં સાત આઠ જણા સાત આઠ જણા બેસી શકે ને એટલી જગ્યા.
બોટ બાટબ આવે ને.
એ તો સવારે આઠ વાગે આવો ને, એ તો બધા જકુઝીમાં જ બેઠા હોય. ચાલો જો
હમ.
બધા તૂટી જાય, એટલે ગાડી તૂટી જાય.
લે, ફોટા ક્લિક કરજો રાજેશ.
ગાડી તૂટી જાય તો
લે
પણ પવન નથી બહુ લાગતો, ઠંડી નથી કે?
એટલે આના હિસાબે આપણે એના
આ આડું છે ને એટલે.
ઓકે ઓકે.
આડમાં ઉભા છીએ એટલે.
હા,
ચલો, bye bye Southampton.
Three days માટે હમણાં પાછા મળીએ. હા. ક્યારે મળશું પાછા આપણે?
થર્સડે.
થર્સડે ના કેટલા વાગે?
Evening five five thirty.
Five thirty. પણ અહીં તો સિક્સ થર્ટી ના આવશું ને આપણે?
હા,
સિક્સ થર્ટી મળશું પાછા આપણે આ જગ્યા પર.
આ બાજુ જ ઉભા રહેજો એટલે પવન ઓછો લાગે.
જગ્યા સારી છે. બોલાવી દેવો લોકોને ઉપર, મજા આવશે. વરસાદ નથી તો આવશે. હું પણ બોલાવી આવું. ઠીક, આ બધા એના એલાર્મ ચાલુ થઈ ગયા.
આપણે ચાલુ
હું કહું એનો અવાજ આવ્યો, કોઈ સાયરન વાગતું હશે. પણ બધા એને તો દોઢ કલાક ચાલુ રહેશે.
કદાચ હવે ખબર નહીં, હવે મોસમ ઉપર જ હોય એટલે આમ આમ થાય એટલે પાછું ચાલુ થઈ જશે બધા બે ત્રણ જણા.
હા હા, તારું જેકેટ લઈ ગઈ હોત તો સારું હતું કા હું.
વાંધો નહીં.
હા હા, કેટલી મસ્ત બર્ડ છે.
હમ.
એ લોકો ત્રણેયનો પડશે પેલા.
ફટાફટ.
ઠંડી લાગે છે ને યાર?
બહાર
હવે કઈ નહીં થાય તારા વાળમાં.
સાઈડમાં ઉભા રહેલો.
આમ શું કે કે વાળ તો હાથમાં નથી રહેતા કે.
હમ
બોલો નિકુંજ વાળ ઓછા
હા હા ના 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 છે, વાળ ઉડે છે. ટકા નથી થયા તમે હજી. મારા પપ્પાને ઉડવા માંડ્યા છે ને. થોડી વાર ઉપર તો વાળ આવી જાય એવું લાગે છે મને. પપ્પા અંદર જતા રહ્યો. મારી મમ્મી ખીજે મને. આ બાજુ ઉભા રહ્યો થોડાક.
હે, વીડિયો ચાલુ છે, ફોટા ચાલુ છે.
એ જો, આપણે જતા હતા ને ત્યારે પપ્પા નીકળી છે આ. હા હા હા
હા, બે જોડે હું આપી દઈશ.
મોજડી જેવા છે.
અમારે હાવ હળવા મને નથી ફાવતા.
છે કઈ.
હા. હમણાં એ જશે તો આ આવશે ને આ જશે તો એ આવશે. આ લોકલ અહીંથી માણસોની હેરફેર તો થયા કરે. આખી લાઈન છે અહીંયા સામાનની.
આ તો બહુ મોટો
હા ને, હા, આ બહુ મોટું છે.
માળ જહાન છે હજી.
હા, એનું જ છે ને બધી ક્લિપો ને ફોર ક્લિપ ને બધું છે અંદર ઉતારવાનું, પેલેટ ને એવું આવતું હોય ને એનું જ છે આ.
હા, એ
તમે કે રાઈટ. શું લઈ આવ્યા કાન?
પપ્પાએ આ લઈ દીધું.
અહીંયાને શું લીધું? કેમ, સારું છે? હા હા, રેપ છે કે પેલું પેકિંગ સ્ટફ ભરેલું છે? સ્ટફિંગ.
ચણા ને એવું.
હમ પંદર વીસ મિનિટ થશે હજી. એટલે એટલે તાર મમ્મીની પંદર મિનિટ એટલે ઘડિયાળ પ્રમાણે છે ને હાફ એન અવર હતી બાકી.
હવે આંટી.
બે ત્રણ લઈ લેજે, એને ત્યાંથી જ આપશે એ લોકો.
ક્રિશ સુઈ ગયો? બોલો લે પપ્પા, ભગવાનની કરામત હો.
આપણે તો બસ કહું નહીં કે ફરતું પાણી ને વસાળે ટાપુ.
આમ ખાલી ભગવાન કે તમે આમ એટલું વિચારો ને કે આ બનાવવા વાળો કેવો હશે, તો એ તમને આમ ઓહો હો થઈ જાય કે આ દરિયો ના પાણી ને હો
મારો દૃઢ નિશ્ચય થઈ જાય, મારો દૃઢ નિશ્ચય થઈ જાય.
મારો દ્રઢ હા નિશ્ચય થઈ જાય તમને. એને એમ તો પહોંચી ગયા.
કલાક જતા શું વાર લાગે?
હા, કલાક તક કઈ વાર ના લાગે એમ જોઈએ તો.
કૂતરું દરિયામાં ફરી આવ્યું આમ જો ગાડીમાં.
કૂતરાને નસીબ તો છે જ ને ભાઈ અહીંયા જો.
જો.
માણા ફરે કે ન ફરે, કૂતરા તમારે ફરી જાય.
હમ એના માટે નસીબ હોવા જોઈએ. નથી હતા સ્વામી વિદેશોમાં કૂતરા એ નસીબદાર છે, એમ પ્લેનમાં ગાડીમાં ફરે.
હમ.
ટિકિટ વધારે છે પૈસા આપણા કરતા.
આપણે બે ફ્લેટ છે તો શું કરવું છે અસ્મિતા? બે ફ્લેટ જોઈ લેવા.
એક કામ કરીએ આપણે છે ને, આ ફ્લેટ જોઈ આવી આપણે ફટાફટ અને બીજો બીજો ફ્લેટ જોઈ લઈએ આપણે. જે સારો લાગે ને એમાં આપણે સામાન ઉતારીએ. પંદર મિનિટના ડિસ્ટન્સ પર બીજો ફ્લેટ છે એને કીધું. એને ફોન કરજો રાજેશ, હું આવ્યો હમણાં આવી છે. ચાલ, આ આપણે હાઉસ ફાઇનલ રાખીએ. આપણી પાસે બે ચોઈસ હતી. તને કયું ગમ્યું રૂપા? ચાલ, આની ટૂર કરાવી દે મને. ચાલ રૂપા. રૂપા કે મને અઘરું કામ આપી દીધું કા.
ના ના,
આ કિચન છે આપણું.
હા,
આ ગેસ છે પણ વાંધો નહીં આવે, તું યુઝ ટુ છો એટલે.
ગ્લાસ જ છે.
ઘર છે પાછળ. આ bedroom one, bedroom two, bedroom three. અને સારા છે રૂમ બધા.
હમ.
આજ અરોપાને તો ઘરે મજા ના એ મજા. તમારે ટીવી ચાલુ થઈ ગઈ પાછી. કોની છે આજે? દિલ્હી ને
લખનઉ ને
લખનઉ ને આરસીબી.
આપણે તો આરસીબી હારે ને એમાં જ મજા છે.
બસ.
ઓકે, આપણે બીજા નંબર પર રહેવા જોઈએ એમ ને? પહેલા નંબર પર કોણ છે અત્યારે?
તો બીજા પેલા નંબર ઉપર ઓલા એટલે પંજાબ
પંજાબ. પંજાબ, ઓકે. હા હા
અને ચોથા નંબર ઉપર ઈ છે. આપણે ત્રીજા નંબર ઉપર વયા જાય, પણ આ જીત આ હારી જાય ને આરસીબી તો બીજા નંબર.
તો ના ના, આપણે બીજા નંબર પર તો રહેવા જોઈએ. હમ વરસાદ છે તો આપણે શું કરવાનું છે પ્લાન બોલો આજનો દિવસ?
અને બીજા નંબર વાળાના
ચા પાણી બનાવો, નાસ્તો પાણી કરીએ, મેચ બેચ જોઈએ.
તેર વર્ષથી
હા હા
પાછળ દરિયો છે ત્યાં બીચ ઉપર આટો મારીએ.
હા હા
તેર વર્ષથી બીજા નંબર વાળા જ કપ લઈને આવે છે.
તો તો આપણે બીજા નંબર પર જ રહીશું. અને રન હારા કર્યા છે લખનૌએ, એટલે ટાર્ગેટ તો સારો આપી દે હે.
એટલે ઋષભ પંત છે, એક જ વિકેટ ગઈ છે. હું જોતો હતો ને તો એ
ના ના ના, આરસીબી ને તો ભી પડી જ ગઈ છે. હવે ન થાય આરસીબી થી એટલે ટાર્ગેટ લાંબો. હમ હમ
નહીં નહીં, હજી રમવા જ.
રૂમ લઈ લીધો તમારો કહાની તમે લોકોએ? કયો લીધો?
ત્રણ બેડરૂમ વાળું કીધું.
હા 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 તું ને ઓલા બંને મોટા બેડમાં રહેજો, કિશુભાઈ એના સિંગલ બેડમાં રહેશે. ઓકે. હમ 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 હા, ચાલે છે.
વાઈફાઈ ચાલે છે?
પપ્પાને કે કરી દી.
મારા મેં.
શું ચાલે છે અહીંયા?
તને શું દેખાય છે?
આ ઢોકળા અને ચા.
ઢોકળા છે ને આંટી ઘરેથી બનાવીને લઈ આવ્યા હતા ને ચા તો આપણે અહીંયા બનાવી.
હમ ઓકે, સરસ.
હમ ગરમ કર્યા ઢોકળા આપણે.
પછી હોટ ચોકલેટ ક્યારે બને છે?
હોટ ચોકલેટ ચા બને પછી હમણાં તને બનાવી તો
ઓકે.
ત્રણ કપ નાખો ને.
હોટ ચોકલેટ જોઈએ ને તને?
હમ.
હમ હમ ચલો, આપણે કઈ તપેલી ફાઇન્ડ આઉટ. ઉમર એ છે એટલે ઓલાની સદી પૂરી થઈ એટલે દાદા ભાવુક થઈ જાય કહાન ક્રિશ એ કે આજ દિલ્હી ગુજરાત આપણા બે નંબર પર જ રહેવું જોઈએ.
હમ હમ
રહી ગયું એમને.
હમ જમજો રૂપા.
હા.
તો બાકી હું બનાવી લઈ હું જમું જ ને.
તું એટલે
આમ દરિયો આ સાઈડ છે.
તું બી જઈ, તું પહેરી લે, તને છે ઠંડો પવન, કાન અહીંયા બંધ
હવે કેટલું ચલાવ્યા હું ને રૂપા તો થાકી ગયા હાવ.
ના, હવે વાંધો નહીં આવે થાકવામાં, હવે
થયેલો.
હવે અત્યારે લાગી ગયો શું કરું થાક હવે?
ઉતરવાનું જ છે. ચલો, આવી ગયા પાછા. ના, હવે હવે ઉતરવાનું છે એટલે તમારે કોઈ ધક્કો નહીં મારે, કાંઈ નહીં. તમને એવું લાગશે ધક્કો મારે તો ચાલવા માંડો.
અને કાન
હા, એ વાત બરાબર છે. બહુ બહુ હિલ ચડ્યા. અહીંની હાઈ સ્ટ્રીટ આ લોકલ માર્કેટ લાગે છે ને.
હા,
હા હા
કાલે ખુલ્લું હોય ત્યારે મજા આવે રાજેશ. જોઈએ પછી કેવું મળે છે એ અહીંયા. આ શું છે?
આ તું છે.
હા
હા હા, મમ્મા છે, મમ્મા.
આ તું છે.
હા, બોલો, એવી મમ્મા છે.
Straight ahead.
એ મમા લાવી છે યાર.
ક્યારે કે મૂકો આપણે, તમે આને મૂકી આવો એવું કે બહુ ખીજાવો ને.
અહીંયા ટોપી પહેર પેલા તો છે ને નહીં સાયકલ ટોપી પહેર.
અહીંયા છે મોરિસન ડેલી પણ.
અહીંયા
જો તમે ગયા હતા ને,
આજ આજ આપણે કહેતા હતા ને મોરિસન્સ ડેલી.
અગિયાર વાગ્યા સુધી હશે.
આમાંથી બ્રેડ બ્રેડ વ્યૂ ફાઇન છે. વરસાદ નથી તો એન્જોય બી કરશું. સારી જગ્યાએ કોટેજ મળી ગયું છે આપણને.
હા
પણ અહીંયા પાણી નહોતું એટલે વાંધો નહીં. અને પાણી બી મોટી છે. જો ક્યાં ગયા બંને? નીચે જતા રહ્યા.
એ લોકો એમનો
આ બાજુ આવો. પણ બેસવાની જગ્યા સારી છે હો. એ કઈ ની બે છે, એક હિયન તું લઈ લે ને એક કહાન લઈ લે. પણ આ તને નહીં ચાલે હિયાન. સિક્સટીન પ્લસ છે, સિક્સટીન પ્લસ નું છે આ.
ટ્રેન સ્ટેશન જ છે.
આ તું ન ચલાવીએ.
હું તો સેવન્ટીન નો થઈ ગયો ને.
મેં કીધું આ નેશનલ એક્સપ્રેસ નો સિમ્બોલ છે, નેશનલ
તું તો સિક્સટીન પ્લસ છો એટલે તારે ચાલે, વાંધો નહીં આવે.
સિક્સટીન.
કેમ કે એની એક્ઝામ ક્લબ હું કે એની એક્ઝામ પાસ કરી દીધી સિક્સટીન પ્લસ ની, એટલે એને લાયસન્સ આવી ગયું છે.
ટ્રેનનો નેશનલ ઓલું નેશનલ નેશનલ ટ્રેનનું એમ.
હા, તારી પાસે છે લાયસન્સ સિક્સટીન પ્લસ નું?
હે,
તો ના તે ચલાવી શકે ભાઈ તું. એના હાઈટ ને બધું જોવે એ લોકો.
બોલો, શું કરવું છે?
આ સ્કૂટર છે, પાછું મેપમાં સાયકલ, સાયકલ મારે.
સાયકલ લેવી છે કે સ્કૂટર?
પણ સાયકલ
સાયકલ ક્યાં છે?
તો સાયકલ નું ડિટેલ ક્યાં છે?
આ તો પણ જેવું તમે ચલાવશો ને એવું બહુ ફાસ્ટ સ્પીડમાં જશો, કંટ્રોલ નહીં રહે.
આ તો
આના માટે લાયસન્સ જોઈએ તો.
લાયસન્સ થોડું જોઈએ તો થોડું એમને સ્ટ્રીટમાં આવતા હશે.
આને તો છે પણ લાયસન્સ સિક્સટીન પ્લસ નું, અહીંયાને પ્રોબ્લેમ થશે.
એમને થોડા સ્ટ્રીટમાં આવતા હશે લાયસન્સ જોઈએ તો.
પણ નહીં, એ લોકો સ્કેન કરાવે બધું અને પછી થાય.
ના ના, એવું
આ લાકડા છે એની કહે છે નહીં, ટાઈલ્સ એટલા નીચેના મોજા કેટલા સ્ટ્રોંગ છે એમ કહે છે પાણીના જે આવે છે એ.
આ ખોટું છે કહાન?
ના ખોલાય, ના ખોલાય એવું. હા, ડેન્જર છે.
હવે ચડવું નહીં, અમે નથી જવું.
ચાલીએ એમાં કઈ ઇન્સિડન્સ ના બનવો જોઈએ. એ લાકડું બાકડું પેલું ના થઈ જવું જોઈએ.
આખો બ્રિજ છેક સુધી જવાનું છે.
આ વચ્ચેનું કે પાયર જેવું પેલું, આ સરસ ફરતો દરિયો દેખાય એને. મારે આમ પાછળ ચાલવું હોય તો મારે કેટલી આમ હું થોડી આમ પાછળ તમારી જેમ સ્પીડમાં ચાલીએ, પણ છોકરો થાકી ગયા અને હજી બાબુ દાદા નથી થાક્યા. એમ થાકવાનું છે જ ચાલ્યા જાય.
અમે પવન
વરસાદ બંધ થયો પણ પવન તો એટલો જ છે. પેલા અંદર નહીં જવાતું હોય ને આપણે એમાં, આ બહાર છે એમાં. હા,
હવે એમાં જરૂર ના પડે.
તો ચલો ને ત્યાં જઈએ થોડી વાર.
ખર્ચો થાય ને એટલે આવે ને પાછ બીજા કઈ કામ નહીં હતા.
હમ હમ હું કયો?
બાર વાળા બધા બેઠા છે, આ ગાડીઓ પાર્કિંગ એટલું જ છે બધા.
આ તો અંદર જઈએ, બહાર તો અહીંયા ઊભી નહીં કઈ થોડી વાર. આ તારું તારું ચલાવી તો કહાન થોડુંક.
પણ આ બીજું કેમ એક એકાઉન્ટમાંથી એક જ લેવા દે એવું કીધું?
એવું ટ્રાય કરો તો મને મને જ્યાં લગી મને ખબર.
ઉભો રહે, પેલા મારે પેમેન્ટ એડ કરવું પડશે. આ છે Y X R Z
ક્રિસ ચલાવી તો કે બે minute. Z
યાર આઈ જઈશ.
enable camera.
Krish એને હિયનને પેલા હિયન તને ચલાવવું છે? બધા ટ્રાય કર લો.
મારો પેડલ આગળ રમા જવું પડશે,
નીટુ એક્ટિવા જેમ જ ના ચલાવવાનું હોય યાર.
પણ પેલા આગળ પુશ કરવું પડશે એને.
આગળ જવું પડશે, તો આગળ જવા દે.
ક્રિશ તો ફાસ્ટ ચલાવે છે, એને તો આવડે છે. કાન ધીમે. હિયન તારે કરવું છે ટ્રાય?
ટ્રાય તો કર એકવાર,
તે ટ્રાય કર.
કરીશ તો ખબર પડશે ને. કરવું છે?
બે બ્રેક, બે બ્રેક નહીં રાખવાની? એક જ બ્રેક.
એ એ
બે રાખવાની.
કાનને તો આવડી ગયું. તને કોઈ ટ્રાય કરી તો કરી યાર. હે એ એ ઊભો બેઠો તું તું કહેતી હતી એવું જ છે લે. પેલા મને એવું હતું કે ઊભી તો જશે પણ ઊભામાં પણ ડર લાગે છે, એને એમ કે પછાડી દેશે. આ બોલ્યો ને એટલે
પણ હું પડી ગયો હોય તો?
એમ નહીં, એટલે એને એવું થયું ક્રિશુભાઈ પછાડશે મને.
હા, તમારે પેલા ફૂલ પુશ કરવું પડશે અને દબાઈ જ રાખો.
જોજો, એ તો હાથ ડગમગે છે. ના, વાંધો નહીં આવે, ચલાવીએ કે થોડી પ્રેક્ટિસ કરીએ એટલે. અહીંયા કરવું જ તને તાર ડેડીને? ના, મને નહીં કરવું, હું અહીંયા જેવી છું. ટાઉનનો વ્યૂ બહુ બ્યુટીફુલ આવે છે નાઇટ ટાઈમ. કેવું રહ્યું કહાન તારું?
આને તો હવે વાંધો, હવે બે દિવસ કાંઈ નહીં માગે.
નેક્સ્ટ ટાઈમ અગર ટ્રાય કરું તો
સાડા ચાર પાઉન્ડ.
ખાલી ત્યાંથી અહીંયા બ્રિજ ક્રોસ કરવાના?
ના, એમાં હતું ને પર મિનિટ એટીન પેન્સ છે એવો ચાર્જ હતો, એટલે તો થઈ ગયો હશે.
બરાબર.
વધારે ના તો વધારે પીવાતો દસ મિનિટ જ થઈ જશે, દસ પંદર મિનિટ.
દસ મિનિટ જ વાર છે બાર.
દસ મિનિટ એટલું થયું હોય.
ઊભો તો ને પાછો.
હોલિડેમાં આવ્યો હોય ને તો એ હવે મ- શું કે મારી મમ્મી ઘર સભા સંભળાવશે તો રાજેશ. કા મમ્મી, ઘર સભા સાંભળવાની કા?
સાંભળશો ને?
જોયું?
એમ નહીં, આમ પછી અમે વ્યાજા કે સાંભળશો ને?
સાંભળે ને, ટેવ ન પાડી દે તમે હવે.
છે નહીં.
મારે લેવું છે. આપણે છે ને મળતા હું ગાયન કથા સાંભળે મને વધારે મજા આવે છે આ.
લાઈવ સાંભળી ગમે, કારણ કે મ્યુઝિક ને બધું સરસ હોય ને, એટલે. બાકી ટીવી પર જ મજા આવતી. એટલે
મને તો ટીવીમાં મજા આવે છે. હું સાંભળીશ મમ્મી, મારા ભાગની તો દોઢ કલાક આવશે જ ને ટીવીની. આપણે રોજ શું કહે કે ટીવીમાં કથા થશે અમે.
તમારે અહીંયા ભગવાનના દર્શન લાઈવ થઈ જાય કાયમના કાયમ.
હા, છ ધામના દર્શન.
અમદાવાદ, જુનાગઢ, સહી ધામના. ઈ તો તમે જો એક મોટો પાડ મળે, કેવા વાઘા પહેર્યા શું છે એ બધું હતું, એ દર્શન થઈ જાય. એ નથી જોવું, ન જોવાનું બહુ.
ખીજાવ મમ્મી, ખીજાવ.
ક્રિકેટ ક્રિકેટ આવતી હોય તો આગળ.
ક્રિકેટ નથી જોવી હવે ભાઈ. ઈ હું તમને આપી દેવાનું છે, આ તો બેડો પાર કરી દે.
જોયું?
ઈ હું તમને આપવાના છે, રૂપિયા આપવાના છે.
કઈ નહીં, કથા સાંભળવા લો આપણે અત્યારે. એન્જોય કરો બધા કથા. નિકુંજભાઈ, તમે ક્યારે સાંભળી ઘર સભા? ખરેખર પહેલી વખત છે.
આ સ્વામીની સાંભળતા મારા મમ્મી.
સાંભળે ને એટલે અમે મા દીકરો બે સાંભળતા હોય
ઘરે ઇન્ડિયા.
બરાબર.
ઘરે ક્યારેક હું ઓફિસે આવી ગયો ને.
નહીં કંઈક એટલે આમ સાંભળેલી ખરી ને એમ.
હા, બધાને ખબર સરદાર વાળા સ્વામી.
બરાબર. કઈ નહીં, હાલો ઘર સભા સાંભળવા બા બોલાવતા થઈ ગયા, કિશન બોલાય. હા હા, બેસ જા બા બાજુમાં.
શું છે ખાવાનું?
હવે ખાવામાં
ના, અને ચણાનું શાક.
તને કેમ ખબર? કોણે કીધું એને?
હમ.
હા હા હા.
નામ રાખી હતી ને હાચું કે નામ રાખી હતી ને પપ્પા.
એ ન સંભળાય એને, નાખ્યા હોય એને કાનમાં હેડફોન એના.
શું ડિનરમાં છે?
ના, ચણા તને ઓલું ઉડે નહીં. ચણા પાપડ.
ના ના, ચણા.
કેટલા વાગે ડિનર કરીએ એ તો ટાઈમ જો, અગિયાર.
હમ, આ થોડુંક લેટ થઈ ગયું.
લેટ એટલે આપણે શું કહે કે પેલું ઢોકળાને બહુ લેટ થતું કે નહીં, એટલે કોઈને ભૂખ નહોતી લાગી.
હમ
પછી હિયાનને લાગી હતી ને થોડી થોડી, એમ કે હાલો કરી જ નાખીએ, બધાને ધીમે ધીમે લાગશે પછી.
હમ હમ.
ચણા કેમ બન્યા રાજેશ?
બરાબર.
બરાબર છે? હિયાન તને ભાવ્યા ચણા તારા?
હા, એનું ફેવરેટ છે એટલે જ
હમ, એને વાંધો નથી.
એને છોલે ભાવે.
આટલું આવું ભાવે એને છોલેનું શાક.
તમને મમ્મી ભાવ્યું
લો ભાભી.
છે હો ચણા વધારે જોતા હોય તો આપો. જોઈ પપ્પા તમારા ચણા?
છોલેનું શાક એ ફેવરેટ છે, પણ ના નહીં.
હમ હમ.
તારે જવાબ આપવાનો. હમ.
કેવો રહ્યો દિવસ નિકુંજભાઈ આજનો?
આજે તો બહુ મસ્ત રહ્યું, બહુ મજા આવી અને થાકી બી એવા ગયા એટલે એમાં વરસાદ, પવન, બધું, એટલા બધા થાકી ગયા બી એટલા, એટલે જમવાની મજા આવી.
વરસાદની સાથે અમે. હમ.
છોલે અને નાન બહુ મજા આવી.
ના ના, હા, જમવાની મજા આવે ને એટલે બધી બધી મજા આવે એવું હોય એમ. પેટ પૂજા પહેલાં કરવી જોઈએ અહીંયા.
જમવાની મજા, પેટ પૂજા, હા. થાકનું જમાઈ ગયું મસ્ત.
હા, રાજેશ તમારે કેવું રહ્યું?
મને મજા આવી
હમ.
આજે તો. કે ખાસ એક્ટિવિટીમાં તો આ વોક કરવા ગયા એ જ, બાકી તો મેઇન તો કાલથી હોલિડે સ્ટાર્ટ થશે.
હમ.
કાલથી સ્ટાર્ટ થશે, કાલ સાંજે પૂરી થઈ જશે.
કાલે જ પૂરી થઈ જશે. ના, પરમ દિવસે આપણે છ વાગ્યાની ફેરી છે ને, એટલે આપણી પાસે ઓલમોસ્ટ આખો દિવસ છે.
ઓકે, તો પરમ દિવસનો એક દિવસ રહેશે કે?
હમ.
હમ. કંઈ નહીં, સારું ચલો.
મારા ઈયનભાઈ જો એને ઉઠાડવા પડે. આ
ભાઈને તો આજે કિલોમીટર પૂરા થઈ ગયા છે.
ફૂલ પૂરું થઈ ગયું.
સારું ચલો, કાલે નવી એનર્જી સાથે મળીએ.
કાલે આપણે, હા, ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
ચલો ઈયાન, રૂપા પાછા પાછા આ રહી જો, થેલા લઈને ફરે છે.
કે ગી રૂપા નથી દેખાતી? તું તારે મારી જોડે રહેવું અને સંતા હોય તો ચાલશે નહીં રૂપા.